રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. આપણે જો જાવું દવા છાંટવા. કાલની હજાવલ પીડીને અટાણે ઘરનું છે ને અંધારા જેવું બહુ થયું ને ઝીણા ઝીણા છાંટા આવે. જો ઓહરી સહેજ ભીની થાય ને એવું લાગે, એ જરાક ધીરા થયા બરોબર, નકર આ છે ને દવા ધોઈ નાખે.
તો હાલો આપણે જો દવા છાંટવા આવી ગયા હે. બધાયમાં દવા છાંટવાની હે આજ તા બે ખેતરમાં.
ઈર બહુ આવી છે.
બહુ ઈર છે આમાં. આમ ના દેખાય.
ઈ તો દેખાય આપણે નેદી ને એટલે
હા, નેદીને તો અહીં બહુ ખબર પડે.
લીલી ઈર છે.
બહુ ઈર આવી છે. તો હાલો જો બધું સેટિંગ થઈ જાય પછી જવા દઈ. હાલો તો જવા દ્યો, અડધાક મત છટાઈ ગઈ કા.
હાલો જવા દો. સવારે છાંટા હતા ને મોડું થઈ ગયું બરોબર. આદર બહુ હતો, સવારે ટાઈમ હતો કે આવી વરસાદ કે.
હવે આધારે વિખાઈ ગયું છે ને વરસાદની ખાસ જરૂર છે, પણ નથી આવતો હવે. ફુવારા જો એકદમ વરસે છે.
જો મિત્રો જબરી નુકસાની થઈ પડી, જો ફૂલી નદાઈ થઈ પડી ગાડીની, અંદરથી છે ને તૂટી ગયું. અને છેલ્લે વખીડું હતું જે છેલ્લી હાર બરોબર ખેતરમાં છટાઈ ગયું, ઓલું એક બાકી રહ્યું તૂટી ગયું. કીધું મિશનરી છે ને, મિશનરીનું તો કંઈ નક્કી નહીં કંઈ શું થાય. હાલો ભાઈ તો જો વા વિયાની કે એ માં વરી વાઈટ જોતા હે, ગાડી કેમ ના આવી, હકેલો માયા. જો મિત્રો ગાડી ખોટકાણી ત્યાં આ જો એટલું આયરું છે ને એ એક પંપ છાંટવો પડ્યો ભરીને, અને જેથી જો ગાડી લઈ અને અહીં ફુગાડી, ફૂલી તૂટી ગઈ આખી અંદરથી જ. હવે છે ને ખંભાળીએ લઈ જવી જોઈએ ગાડીને, અહીં ન થાય લેથમાં લેવરાવવી પડીએ અને કરવો જોઈએ હરાડો. અને આનાથી ખૂટે ભાઈ, એ તો ઓલું છે તે કલાકમાં તો તમારે કેટલા વીઘા કાઢી નાખે. આનાથી ઉકલે નહીં, ઉકલે જેથી ખુર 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 તન નજલું થી બાપ પાટો ખાય નહીં કે. હાલો તો જો નીકળી ગયા ખંભાળિયાને ઢળીને બાંધીને લઈ જાય છે. જો ગાડીમાં ઠાઠે બાંધી આવી ગયા મિત્રો. જો આપણી ગાડી ખોલી નાખી, જો પડ્યું બધું.
જો આ વસ્તુ તૂટી ગઈ હતી અને જો એન્જિન વિનાની કરી દઈ ગાડીને, બરોબર. દવાખાને આવો એટલે તો પૂરું, બે ભાગ કરી નાખ્યા, ઘાએ ઘા ખોલાવી નાખી, કારણ કે દવા અધૂરી છે છાંટવાની. જોઈએ હવે શું થાય, ફિટ થઈ જાય સાંજના તો ઠીક છે, ને કાલે. જોઈને કેમ બેઠા મિત્રો, મસ્ત મજાના, બરાબર. બહુ વાર લાગી ગઈ, ખંભાળી ગયા હતા ને 12:30 વાગી ગયા. ગાડી તૈયાર થઈ કમ્પ્લીટ થઈને આવી ગઈ. એન્જિન આખું ખોલીને પાછું ફિટી કરીને નાખ્યું, બરાબર. સારું, હવે છે ને હાલો સૂઈ જાય, કાલે સવારે મળશું નવા. તો રામ રામ, કેમ છો મિત્રો, મજામાં? જો હાલો આપણે છે ને સાંજે બહુ મોડા આવ્યા હતા, બરાબર. તો ગાડી ક્લિયર થઈ ગઈ, દવા છાંટવી જાવી છે આપણે, અધૂરી દવા હવે પૂરી કરી દઈએ. જો આ ધરી છે ને નવી નાખી, બાકી બધું ક્લિયર થઈ ગયું, ખોલવું ઘણું પડ્યું તો. જો ચાલુ કરી દીધી છે દવા, આમ તો વાંથી છટાઈ ગઈ, પણ સેટ છે ને બધું નવું હવું બધું ફિટિંગ પાછું થયું ને એટલે સેટને આ ગાડી ખર્ચો કરાવી નાખ્યો, કાલ ધંધે લગાડી દીધા. કાલનો જોતા ટાઈમ કેવો બગડ્યો નહીં.
કાલ દવા છટાઈ જત પણ હે ને એક
હા, જારવજે તું.
હાલો માં પપ ભરો આમાં.
માન તો ફરે છે.
એક ઠામણું પેલા નાખવું પડે, પછી દવા નાખવાની, પછી પાણી. એક પપ જો હે કાં સેલો,
આ રીતે થાય
હા, હવે છેલ્લો ફોટો.
કદાચ અડધો ભરવો પડે તો ભરવો પડે.
હલકા ધંધે ચડી ગયા. હા,
એક વાર કામનું સેટિંગ બગડે ને એટલે બે દી કામ ના થાય, એમાં સાધનનું એટલે પૂરું.
ડોવાઈ ગયું, ડોવાઈ શેઠ ખંભાર
સાધનનો ગમે કાલ હવારેથી કઈ ખબર નહીં કામ હરખું હાલતું જ નતું, ગોટે ચડી ગયું તું.
કેવું સવારેથી ગોટે ચડ્યો, વાત જવા દે.
ખંભારીએ ધક્કો થયો કઈ છે. પછી ખંભારીએથી 12 વાગ્યા શેઠ રાતે.
હવે તે બાર
આમાં જણ દે.
માંડવી જો બહુ વધી છે હમણાં તા, હાવ કારી મહ થઈ ગઈ. એમાં આમાં તો છે ને થોડીક વધુ ઘાટી છે એટલે આ તો બહુ મસ્ત થઈ ગઈ માંડવી, કારી ધ્રે થઈ ગઈ હાવ. હે અહીંયા તો પછી ઓલી હેઢાની આયરું છે ને આમ ઓઢર આવે ને તે બહુ. હા, તો મારા માએ જો કટોલા વીણી લીધા છે, દવા છાંટ લીધી, એટલામાં જ રે પપ ભરાઈ ગયા છે. કટોલાનો વેલો એક છે, આમાં કેટલાક વીણા?
એટલા કટોલા આમાં, આ વેલો બહુ કટોલાનો જબરો છે.
જબરો હે. અને એક છે ને જો આમાં છે કટોલા, આ એક ડારખી છે ને એમાં આટલા કટોલા હે ને અહીંયા
ઊંચા બહુ છે બીજું
જે ઊંચા બહુ હે, કંઈક લઈ નમણીને તો થાય.
તો આપણે જો ઓઇલના ડબલા આવી ગયા મોટોલના, બરાબર. અને છે ને સનેડાનું ઓઇલ બદલાવી નાખવું આજે. લાલપુર વાળે જો આ મળાઈ ગયું તો આ એ વરતા ખાઈ ગયું જા રહ્યું તો તોય સારું, બરાબર. બપોર કરવા આવ્યા મિત્રો, અને આપણે છે ને બદલાવી નાખીએ ઓઇલ અટાણે. બપોર પછી આજ મેળ આવે તો ચાલુ કરવો સનેડો. અને જો મીંદડા કેમ હુતા એ સીપ ઉપર, જો એની સ્ટાઇલ જોઈ લ્યો હુવાની. ચાલો બોલીને તો ઉઠી જાય. જો જો એ ઉઠા જેથી નાખવા આવીને ઉઠી ગયું ત્રણે ત્રણ. આજે એની માં નથી આવી સવારની નહીં.
તો આ હવારની નહીં, બે દિવસ નથી આવી, ખબર નહીં હવે શું થયું હોય.
હા, ડાકો આવ્યો, હાવજ આવ્યો, હાવજ હાવજ હાવજ. તારે વાં પીવા નથી જવું. અરે પણ એ તમે બહાર નીકળો, પાછા એવું રાડું દઈએ. તમે બહાર નીકળો બધા. હાલો જતા જતા ઓલું તા જો
રાડું તો જો કે.
જવા દયો, જવા દયો, જતા જતા જતા. હાલો આવી જાઓ, હમણાં નદા અહીંયા આવી જાઓ. ઓહો જતા ઊભા રહી જાય. અરે પણ આવા ભૂખા થયા તમે. હા
તારા હાથમાંથી દોરી નાખી અમારે એ પરા.
લાવ મને એકલા બસ.